સોનાની ખરીદી કરવાના બહાને નજર ચૂકવીને સોનાની ચોરી કરતા બુરખાધારી ગેંગના પતિ પત્નીને ઝડપી પાડવામાં આવ્યો. બંને આરોપીઓની મહિધરપુરા પોલીસે મહારાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરવામાં આવી હતી. આ ગેંગ મહિધરપુરા ટાવર રોડ પર જ્વેલર્સની દુકાનમાંથી રૂપિયા 4 લાખથી વધુની કિંમતની સોનાની 9 જેટલી ચેન ચોરી ફરાર થઈ ગયા હતા. પોલીસે 70 જેટલા સીસીટીવી ફૂટેજ અને ટોલનાકા પાસેથી મેળવેલી માહિતીના આધારે મહારાષ્ટ્રના નાસિક ખાતેથી આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ગેંગની મુખ્ય મહિલા આરોપી સહિત 2 લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. બંને પતિ પત્ની પૈકી પત્ની સઈદા અંસારી વિરુદ્ધ અગાઉ અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે. મહારાષ્ટ્રના મુબ્રા પોલીસ સ્ટેશનમાં એક ગુનો, મુંબઈના શિવાજીનગર પોલીસ સ્ટેશન 2 ગુના અને મુંબઈના મેઘવાડી પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાઈ ચૂક્યો છે.
અમારી જે મહિધરપુરાની ટીમ છે, સતત ત્યાં 2 દિવસ ત્યાં રોકાણ કરી આરોપીઓનો ભાળ મેળવી અને આ ગેંગને પકડીને લઈ આવેલી હતી. ત્યાં જ્યારે આ લોકોને એરેસ્ટ કર્યા ત્યારે પણ થોડો 400-500નું ટોળું ભેગું થઈને પ્રતિકાર કરવાનો પણ પ્રયત્ન કરેલ હતો, પરંતુ લોકલ પોલીસને મદદથી બે આરોપીને પકડીને આજે અમે અટક કરેલા છે.